અનમોલભાઈ સોનીને બેંકમાં કામ હોવાથી આજે દુકાને તેના એક દીકરાને મોકલ્યો. સુખી પરિવારનો એકનો એક દીકરો હોવાથી વધુ પડતા લાડમાં ઉછેર થયેલો, જેને નાના મોટા સાથે કેવી રીતે વાત કરવી, માન સન્માન આપવું તે સમજણ હોવા છતાં તે ગમે ત્યારે ગેરવર્તન કરી લેતો. અનમોલભાઈએ ઘરેથી સમજાવીને મોકલ્યો હતો કે દુકાને કોઈ પણ આવે તેની સાથે શાંતિથી વાત કરજે અને બીજું કોઈ ખાસ કામ હોય તો મને ફોન કરજે. દીકરો દુકાને પહોંચી ગયો અને પોતાની કેબિનમાં બેઠો હતો. માણસો કામકાજ કરી રહ્યા હતા. તેવામાં એક માણસ શેઠના દીકરા પાસે આવે છે અને કહે છે કે મોટી ઉંમરના ભાઈ આવ્યા, મોટા શેઠને મળવા માંગે છે. શેઠના દીકરાએ પોતાની કેબિનમાં બોલાવ્યા. થોડીવારમાં એક વૃદ્ધ દાદા હાથમાં લાકડી લઈને તેની સામે ધીરે ધીરે ચાલતા આવે છે. દીકરો તે દાદાને સામે ખુરશીમાં બેસાડે છે. માણસ પાસે દાદા માટે ચા પાણી મંગાવે છે. બાદમાં પૂછે છે કે દાદા, તમારે પિતાજીનું શું કામ હતું? ત્યારે દાદાએ પોતાના ખિસ્સામાંથી એક નાની અને અત્યંત જૂની ચિઠ્ઠી કાઢી અને શેઠના દીકરાને આપી ને કહ્યું કે મારે આ ચિઠ્ઠીમાં લખેલું છે તેમ 10 તોલા સોનું લેવાનું છે. ચિઠ્ઠી એટલી જૂની હતી કે તેનો કાગળ પણ પીળો પડી ગયો હતો અને અત્યંત જૂનો થઈ ગયો હતો. તેમ છતાં દીકરાએ તેથી લીધી અને જોયું. દીકરાએ ચિઠ્ઠી જોઈને વાંચ્યું. ચિઠ્ઠીમાં 10 તોલા સોનું લેવાનું લખ્યું હતું, પરંતુ તેનો ભાવ 1600 રૂપિયા હતો. આ વર્ષો જૂની ચિઠ્ઠી જોઈને શેઠનો દીકરો ગુસ્સાથી લાલ પીળો થઈ ગયો અને કહેવા લાગ્યો કે તમે 50 વર્ષ પહેલા મારા દાદાને 1600 રૂપિયા આપ્યા હતા ત્યારે તમે કહો છો તેમ 1600 રૂપિયા ભાવ હશે, પરંતુ હવે તો સોનાનો ભાવ 50,000 છે તો આ ભાવમાં તમને સોનું મળે નહીં એમ બહુ તો બહુ તો તમને તમારા રૂપિયા આપી શકીએ. શેઠના દીકરાની વાત સાંભળીને વૃદ્ધ દાદા કંઈ બોલ્યા વગર બેસી રહ્યા, જાણે કંઈ વિચારી રહ્યા હોય. એવામાં થોડીવાર પછી શેઠ દુકાનમાં આવ્યા. બધા માણસોના કામમાં નજર કરી અને શેઠ કેબિનમાં આવે છે અને દીકરો કહે છે આ વૃદ્ધ 50 વર્ષ પહેલાની એક ચિઠ્ઠી લઈને આવ્યા છે અને કહે છે મારે 10 તોલા સોનું લેવાનું છે. આ સાંભળીને શેઠ એકદમ ચમકી ગયા, જાણે વર્ષો પહેલા બનેલી ઘટના તેમની નજર સમક્ષ આવી ગઈ હોય અને વૃદ્ધની સામે ટગર ટગર નજરે જોવા મળ્યા. ત્યારે જ વૃદ્ધ બોલ્યા કે અનમોલ બેટા, ભૂલી ગયો કે શું? આ વૃદ્ધનો અવાજ સાંભળીને શેઠને 50 વર્ષ જૂની ઓળખાણ એક મિનિટમાં તાજી થઈ ગઈ. શેઠ તરત જ વૃદ્ધના પગે પડી ગયા કે આટલા બધા વર્ષથી તમે ક્યાં હતા? તમને શોધવાની કેટલી બધી કોશિશ કરી. કેબિનની ખુરશીઓમાંથી છોકરાને ઊભો કરીને વૃદ્ધને બેસાડ્યા. તેના દીકરા સામે જોઈને અનમોલભાઈએ કહ્યું કે 50 વર્ષ પહેલા જ્યારે દુકાળ પડ્યો ને આપણી બધી ઉઘરાણી ન આવી ત્યારે આપણી પાસે ખાવા માટે પણ કંઈ ન વધ્યું ત્યારે આ દાદાએ આપણને કરિયાણું ભરી દીધું અને આ ચિઠ્ઠીમાં લખેલ 10 તોલા સોનું ધંધો કરવા માટે આપેલું હતું. આજે એ 10 તોલા સોનામાંથી આપણે આ દુકાન, મકાન તેમજ આ શોરૂમમાં જે માલ પડ્યો છે તે બધું આ વૃદ્ધના 10 તોલા સોનામાંથી કમાયા છીએ. આજે આ ફક્ત 10 તોલાના જ નહીં, આપણી બધી માલ મિલકતના 50% ના ભાગીદાર છે, કારણ કે જ્યારે પૈસા આપ્યા ત્યારે વ્યાજ લેવાની વાત પણ નહોતી માન્યા જેથી આપણા ભાગીદાર કહેવાય. આજે આપણા માટે આનાથી સારો દિવસ ના હોય જ્યારે આપણે તેના હકના રૂપિયા આપી દઈએ. આમ કરી શેઠ વૃદ્ધ માણસના પગે પડી ગયા અને તેની પેઢીમાંથી 50% નો હિસ્સો આપ્યો. શેઠ ત્યાં દાદાના પગ પાસે બેસીને વર્ષો જૂની વાતો વાગોળવા લાગ્યા અને એકબીજાની વાતોમાં ખોવાઈ ગયા. દીકરો ત્યાં ઊભો ઊભો બધું જોતો રહી ગયો. તો મિત્રો, આ હતી આજની આપણી એક નાની એવી વાર્તા અને આ વાર્તાની અંદર આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે, તેના કોઈ વ્યક્તિ સાથે સંબંધ નથી. ધન્યવાદ મિત્રો, આ સ્ટોરી સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.